એ ઢોલરિયા, આ માદેડી અમે જેમ પહેરી રાખીને તા હું ધીજ હારા cut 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 બાલ દાઢી કરતા હોય ને એના 4-5 તો સલૂન હોત છે. બોલો વિચાર. તમને કેમ છે મારી નાય? મજા મને નાય. આમાં હું થોડુંક પ્રેશર છે એટલે બે દી વિડીયો આવશે, પણ આખો જોજો, થોડોક લાંબો હશે, અપલોડ કરવાની તકલીફ છે, મજા આવશે અને તમારા કામ ન હોય ને તો જ આટલો લાંબો વિડીયો હોય. પેલા થોડુંક રાતે બહુ થોડુંક ગરમા ગરમી થઈ ગઈ હતી, થોડું સાંભળો.
જે છે એને ધારે તો જિજ્ઞાસાબેન ખોડલધામ થ્રુ સરકાર ઉપર પ્રેશર પડાવી શકે એમ છે કે નહીં? હા કે ના? ખોડલધામ તો મોટા મોટી સંસ્થા છે, ધારાસભ્યો ભારતીય જનતા હાની હું મળ્યા છો, એને બધું હલાવવું છે, એને સરકાર ચલાવવી છે, ટેસડા કરવા છે, તમને મને મરવી નાખવા છે, ઈ કઈ રીતે ચાલે? મારો પ્રશ્ન ઈ છે કે જેની જવાબદારી છે ઈ લોકો કઈ કરતા નથી અને આપણે તમે જયરાજસિંહ પૈસા લઈએ, તમે જયરાજસિંહ માસી છોકરા, અરે છોડો જેના હોય એના.
ઈ જગદીશભાઈ મહેતાની વાત છે ને મને બહુ દિલે ચોટી ગઈ, બહુ યોગ્ય વાત છે એની કે ભાઈ તમારા સમાજની સંસ્થાનો ચેરમેન થઈને જે વડીલ થઈને જે વડા થઈને બેઠા હોય, આ વસ્તુ એને બોલવાની છે, એની જગ્યાએ તમે બોલો છો અને તમારા ક્યાંક ને ક્યાંક ભોગ લેવે છે. વાત તારી ઘરે ઉતાર્યા જેવી, બરોબર. પણ જગદીશભાઈ અમે ઈ ટ્રેકે આલી છીએ, ઈ જ આ બધા હે ને જવાબ ન દઈએ યાર. હવે હું કઈ આપણે થોડાક કઈ ટ્રસ્ટી હોય, આપને જવાબ ન દે, આમ બોલાવવું પડે કેમ આમ ક્યાંક ચીપટીમાં હોય ને એ ચીપટી આમ ખોલવી પડે તઈ ભેગું થાય, બાકી આનું ભેગું ન થાય. એટલે બોલશે તમે જોવો યાર, યાર તમે ઉપાધિ કામ કરો, બધાય આવશે. મારી પાસે તો આખું ક્યાં ગયું આખું લિસ્ટ છે. હા, એક પણ નેતાને બક્ષવામાં નહીં આવે, એક પણ નેતાને. તમે બહુ પીઆઈ પીએસઆઈ ને એસપી વાયરે લાગવગું કરી છે ને, હવે તમે આમ કરો લાગવગ, લે હું જઉં છું, કોઈને મૂકવામાં નહીં આવે. 1.5 વર્ષ પૂરું થાય ને 2027 ની ચૂંટણી આવે, 2 વર્ષ પૂરું થાય ને આ બધોય કદડો નીકળવાનો, બધોય ક્યાં જવાના? 27માં તો તમારે એમએલએ સીટ લડવા આવવી જ છે. અને પાછું ઓલું કઈક સીમા સારાંશ છે, કઈક થવાનું છે, એટલે ઘણી વિધાનસભાઓ અલગ થવાની છે, 182 માંથી પ્લસ થવાની છે. તમે બધા ક્યાં જાઓ હે? એટલે એને મને તો બહુ રસ નથી, બરોબર, તમારું કાંઈ પણ ઊંધું ચીતું બોલવામાં, તમારા તપેલા ચડવાના, કારણ કે આ ચંદનના લાકડામાં નાના નાના સાપ છે અમારી નાય. ઈ હરફ નાયતની એને જકડીને બેઠા છે. ઈ ચંદનનું લાકડું કોઈનાથી નો તૂટે મારી નાય. ઈ ચંદનના લાકડાને કોઈ અડી ન હગે, લીલો કારો ઝેરીલો કોબરા હરફ વીટીને બેઠા.
બાપુ ખરાબ વીટીને બેઠા. હવે તમારા પાપના ઘડા ભરાઈ ગયા. આવી જઈએ આપણે ફુલેકામાં સાફો પહેરાવી અને વરરાજાની બેન આવી અને વરરાજાને માળા પહેરાવી અને કપાળ ઉપર ચાંદલો કરે. પછી વરરાજા ઘોડી ઉપર બેસી ફુલેકામાં પ્રસ્થાન કરે. ફુલેકું નંબર 1. અલ્પેશ ઢોલરિયાએ એવું તે કયું ફુલેકું ફેરવ્યું? અલ્પેશ ઢોલરિયાએ એવું તે કેવા કમળના ફૂલ વાવ્યા કે 100 વીઘા જમીનમાં 60 વીઘાનો દસ્તાવેજ થઈ ગયો અને 40 વીઘાનો બાકી. બરોબર, 407 આંકતો આ માણા. પછી એક કેમિકલ ફેક્ટરીમાં ભાગ, મસ્ત મસ્ત કેમિકલ બનાવે છે આપણા સાહેબ, એમાં કોઈ આપણે શંકાને સ્થાન નથી. એના પણ દસ્તાવેજ રજૂ કરજો. પછી એટલે આ ભાઈને ચાર ચાર તો સલૂન છે. Cut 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 બાલ દાઢી કરતા હોય ને એના ચાર પાંચ તો સલૂન હોત છે. બોલો, વિચારો તમે, કેવડ આ માલ કટેથી કાઢ્યો? કટે આટલો બધો માલ? તો બધી ધોતી ખુલવાની તારી બધી. તને શું હે કે હું મૂકી દઈશ એમ? ના ના, અમારે એક બાપા હે, કદાચ તું ઓળખતો હોય કે ન ઓળખતો હોય, અમારા બાપાએ એમને બહુ સારું શીખવાડ્યું. એ બાપાએ એમને બહુ સારું શીખવાડ્યું કે બનિયા એકવાર મને આમ પકડતા આવડે ને, આમ પકડતા, પછી આમ મને મૂકતા ન આવડે. એકવાર આમ પકડી લઉં ને આમ, પછી પૂરું ઈ કહે. કોઈના બાપની તેવડ નથી કે હાથ આમ છોડાવો નહીં. હું ન્યાથી શીખો હોઉં, મને હે ને એકવાર આમ પકડતા આવડી જાય ને પકડતા, હા, ન્યાયનું હોય, સમાજનું હોય, માણા એવો હોય ને એટલે હું મૂકી દઉં. સમજી ગયા? એને પૈસાના તોલે નથી તોયલું. એટલે તમારે હા વહેલું રાજીનામું દઈ દો એટલે વહેલા નીકળી જાઓ, ચોખ્ખી જ વાત. હું અમારે પર્સનલ કોઈ દુશ્મનાવટ નથી. તમે એવું ગોંડલની બજારમાંથી એવું બોલ્યા કે 30 વર્ષ સુધી અહીં ગણેશ જાડેજા જ એમએલએ રહેશે અને અમારો પટેલ સમાજ આને ખંભે બેહીને એમએલએ બનાવશે, અમને ન્યાથી જ વાંધો હોય. તું એકવાર માફીનો વિડીયો મૂકી દે કે ભાઈ અમારે આ મારા શબ્દો ખોટા અને મારાથી આ શબ્દો બોલાઈ ગયું તું, મારે આવું બોલાય નહીં, આપણા દેશમાં લોકશાહી છે ને ટિકિટનું નક્કી તો હાઈકમાન્ડ જ કરે, બસ. એટલે તું છૂટો, નકર તો તારાય તપેલા વ્યવસ્થિત ચડવાના, એમાં બીજી વાત જ નથી. સમજી ગયો? એમાં બીજી વાત જ નથી. તમે ગામ પાસે માફી મગાવો ને ગામને સસ્પેન્ડ કરાવવા જ તમારી ઘરદી છે, તમારે આ જ કરવું પડે, એમાં કોઈ પ્રકારનું સેટિંગ હાલે નહીં. હું કોઈ લાગવગ ન હાલે, તમારે કરવાનું જ અને કરવાનું જ. હું તમે એમ કહો પોલીસ વાળાને એમ કહી દો કે આ બંનેને કેવડાવી દો યાર, વિડીયો વિડીયો ડિલીટ મારી દે, નકર ખોટા કેસમાં ઓલા વોરંટમાં બધે હલવાડી દેવું ને ગમે એમ કેસ કરીને અંદર નાખો, નહીં થાય. જા, વિડીયો ડિલીટ નહીં થાય.
મારું આઈડી છે ને હું બોલું, હું ગમે ઈ બોલું, બરોબર? હું કાંઈ ખોટું કરતો હોય તો આપણે પોલીસ સ્ટેશન છે શું, ત્યાં જઈને જરાક ફરિયાદ કરી જ દેવી. હું કાંઈ ખોટું બોલતો હોય ને મારી પાસે અને ગમે એની ટાઈમ ફરિયાદ કરી દેવી, તમે તારે બધા પ્રૂફ હાજર કરી દે. હા, મારી પાસે તમ તારે ચટણી મીઠું ને જીરું હોય ને તો જ હું શાક વઘારું, નકર ન વઘારું. શાક પછી એ હુક્કો ભાજો થઈ જાય, એમાં નો નાખો, સમજી ગયા? એટલે 100 વીઘા જમીન, 4 સલૂન, પછી કેમિકલની ફેક્ટરી, આ બધા હિસાબ તૈયાર રાખજો. તમારી રીત ઓલું શું કહેવાય તો બધું તૈયાર જ થાય છે. હા, હિસાબ દેવાનો જ, એ દેવાનો જ. હજી જો ખબર જ છે કે અમે તમે કીધું ને કે આ જીગીશાબેન પટેલ ને ઓલો બિન્ની, બિન્ની નહીં બન્ની, હું બન્ની, હું ભાઈ તમને જગદીશભાઈ મહેતા જ કહું છું, હું બીજું કઈ નથી કહેતો. સોશિયલ મીડિયાથી કાંઈ થાય નહીં. તમે આ બધા સોશિયલ મીડિયાના કે સ્ટાર કહેવાય કે બસ વિડીયો મૂક્યાથી ભોજિયો ભાઈ ન્યાય ન મળે. બસ આ ચીજ વાત ન મળે સાહેબ. તમારી વાત મને કાલ ગળે ચોઈટી ફૂલ. પણ કપડાં ઉતારે ન્યાય મળે કે ન મળે? માણસ પૈસા કમાય, ગામમાં વ્હાઈટ કોલર થઈને રખડે, આ બધું હું કામ હાટું? આબરૂ હાટું, આબરૂ. આ રાજકુમાર જાટ કેસમાં ઈ જ થયું ને, આબરૂનો સવાલ હતો ને, બરોબર? આટલી કમથી વાત હાટુથી ઈ છોકરાની આવી હાલત થઈ. તમને એમ લાગે કે એમાં ભોજિયો ભાઈ કાંઈ નહીં થાય? અરે એમાં જ થાય. અમારી માતા હે ને ઓન the way છે, એમાં જ થાય. સોશિયલ મીડિયાની તાકાત શું છે એ તમે, અમે ભલે ને ઉઠી આણ રહ્યા, અમારી છે જ નહીં ને અમારે જોતી નથ. હું આ બધા ઓલા મારા મેસેજ વાયરલ કર્યા છે કે આ ચોરી કરે ને આ હા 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 વાહ વાહ બરોબર છે, આ તો સારું છે, આ જગ્યાએ હું છું. નકર કાલ તો આ બધા એમ કે આ કાનુડો કઈ ભગવાન થોડોક હતો કે કાનુડો માખણ ચોરીને ખાતો, બરોબર? એને ઓલો નાગ માર્યો કે ફોરેસ્ટ વાળાને કેવું જોઈએ કે આના ઉપર કાનુડા ઉપર કાર્યવાહી કરે, એને નાગ મારી નાખ્યો. પબ્લિકને ક્યાંય પહોંચાય નહીં. એટલે તમારે સમજો છૂટ હો, આ કપડા બપડા ઉતારવાની છૂટ. આ માદેડી અમે પહેરી રાખીને તા ઉધી હારા. એ ઢોલરિયા, આ માદેડી અમે જેમ પહેરી રાખીને તા હુધી જ હારા. આ માદેડી એકવાર આમ કાઢીને પછી જેમ તમે ઓલા બુટાણીને જેમ મન ફાવે એવી ગૈરું દેતા હતા ને, આનાથી નહીં બહુ અઘરી મને આવડે હો, એનાથી નહીં અઘરી મને આવડે. પણ અત્યારે હું અમારા ગુરુદેવે કીધું એક બેટા માદેડી પહેરીને રાખવી, એટલે હું પહેરીને રાખી છે. અને પટેલ સમાજના આમ જો અમે કોઈના કહેવાથી કામ કરતા નથી, બરોબર? તમને બધાને એમ છે કે આની વાહે કોક છે ને આ કોક હાથો ખંભે બંદૂક રાખીને બનિયાને આગળ.
ઇતિહાસ તપાસી લેવો. અમે કોઈના કહેવાથી કાંઈ કામ કરતા નથી, અમારે કોઈ નેતુડિયુંનું કામ નથી. અમારે જે કામ છે એ અમારી પાસે કમ્પ્લીટ ચેનલ છે, બરોબર? એટલે કોઈ પણ નેતાને ગોંડલની મેટરમાં બક્ષી દેવામાં આવશે નહીં, બરોબર? તમે મારી ફરિયાદ ગૃહમાં કરો, એસપીમાં કરો, ડીએસપીમાં કરો, ડીજીપીમાં કરો, બધુંય કાયદેસર કરજો, બરોબર? નકર તમે જે આ 200, 500, 1000, 1500, 2500 ને કેટલા 2800 કરો, એસી રિપેર કરવા ગયો અને સેટિંગ કરી દીધું, બોલો. એક નેતાની ઘરવાળી ઘરે હતી અને એક ભાઈને એસી રિપેરિંગ કરવા વાળાને બોલાવ્યો કે ભાઈ આમાં પાણી પડતું જો એસીમાંથી. ઈ ઓલાએ એસી રિપેરિંગ કરી ત્યાં સુધી તો આ સૌરાષ્ટ્રના એક દિગ્ગજ નેતાની ઘરવાળી એની સેટિંગ કરી લીધું. એટલે હેને તમે કયો ને આ બધા ધોકા ખમી નથી, મારા બા ના હમ એ ધોકામાં હું પડી જાઉં, સમજી ગયા? પણ અમારો આ ધોકો કોણ, આ ધોકાથી અમે બીતા નથી. કાયદાની દાયરામાં રહીને અમે આ ધોકો હકાવીએ છીએ, કારણ બ્રહ્માસ્ત્ર છે કળિયુગનું. એટલે જે આ 500 ને 2500 કરોડની પ્રોપર્ટી કરીને ઇજ્જત ને આબરૂ કમાઈને બેઠા હો ને તમે બધે 2 નંબર ને 4 નંબર ને 8 નંબર કરવાનું જોઈએ, એમાં બીજી વાત ન હોય, કરાય જ. પણ આવા સામાન્ય મુદ્દામાં સામાન્ય પબ્લિકને હેરાન કરો ને એટલે તમારા કપડાં ઉતારવાના, હું તમારાય કપડાં ઉતારવાના, આમ ઉતારવાના, જો આમ હો. તમ તારે તમારી બધીએ ગદા હકાવી લેજો, બધીએ, કારણ એ બન્યા કા સ્ટાઇલે.
પાટીદારના ધારાસભ્ય, એટલે બોલું તો શું, હું કોણ કોણ કરો? પાટીદારના ધારાસભ્યો સાંભળો તો ખરા.
પણ તમે મને એમ કહો છો કે તમે ટેકો આપો છો, તમે મને પર્ટિક્યુલર એમ કેમ કહો છો તમે ટેકો, હું ટેકો આપતી હોઉં તો એની સામે થોડી બોલું.
લા ભાઈ સાંભળો, હું ને તમે છોડો, મેં તમને આ જ વાંધો છે.
અને બધાને જો મારી વાત સાંભળો, હું પહેલા પણ કહું છું કે પાટીદારના આગેવાનો ઉપયોગ કરીને પોતાના રોટલા શેકે છે તો એને
નહીં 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 નહીં, તમે ખોડલધામમાં
આંભળો આંભળો
ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક એ લોકોને પણ એની ફરજ યાદ અપાવવાની જવાબદારી કોની છે?
તમે બેન લા સાંભળો તો ખરા ભાઈ સાહેબ, તમે તો ઉપાડી એક ધારી. અરે છોડો, સાંભળો હવે
ક્યાંક ને ક્યાંક એ લોકોને પોતાની ફરજ યાદ અપાવવાની જવાબદારી કોની? એ લોકોને એની ફરજ યાદ કરીએ જ છે ને.
પાછા. પણ હવે ના ખરી ખરખરા ના.
મારી નાઈટ બાધોમાં રવા દો. જિગીશાબેન, જગદીશભાઈ કહે ને એ ટ્રેક ઉપર આપણે હાલવાનું થાય છે, બરોબર? કાલથી ટ્રેક આપણો ચેન્જ કરો, એની વાત સાચી. આપણે ઉકામે યાર ખોટા કેસ કરવા જોઈએ, જેલું કાપવી જોઈએ, કોઈ માણા ભેગું કરવું જોઈએ ને 144 લાગવી જોઈએ, કાંઈ સભા રેલી કોઈ વસ્તુ નમરે ભોજિયો ભાઈ કોઈ માણસ ભેરું કરવાના આપણે થતું નથી, બરોબર? કપડા ઉતારો, આના કપડા, આના કૌભાંડ લઈ આવો, પછી આવડા હવે આ બધું કર્યું કેમ ઈ લઈ આવો, આ બધું એની એલી કેવી કહેવાય પરસ્ત્રી નિગમના વિડીયો લઈ આવો, આ લઈ આવો. આનાથી જ આ બાવળિયા સમજવાના, બાકી કોઈના બાપથી સમજવાના નથી. આ મજ આને સમજાવવાના છે, બરોબર? એટલે વેઇટ એન્ડ વોચ. 2027 ગોંડલની અંદર ગુંડારાજની સમાપ્તિ અને ગોંડલ આઝાદીનો ઉગતો સૂરજ.
પાછા મળશું જલ્દી મારી નાય. જય સરદાર.